Soch News, एक नई सोच के साथ।
માંડલ શહેરના radhaji mandirમાં હિંડોળા ઉત્સવનો પ્રારંભ. ભજન સંકીર્તન કરતી બહેનો ભક્તિરસમાં તરબોળ. હિંડોળા ઉત્સવ ભક્તો માટે ભગવાનની સમીપ જઈને પોતાના મનમાં રહેલા સર્વ લાડકોડ પૂર્ણ કરવાનો ઉત્સવ. હિંડોળા ઉત્સવ ઉજવવાથી ભક્તો અને ભગવાન વચ્ચે પ્રેમ વધે છે અને તેમની સર્વ પ્રકારની સેવાનો લાભ પ્રાપ્ત થાય છે. ભારત વર્ષમાં આવેલા તમામ પ્રસિદ્ધ કૃષ્ણ મંદિરોમાં અષાઢ વદ બીજથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે દર વર્ષની જેમ અમદાવાદ ગ્રામ્યના માંડલ ચુવાડ પંથકના રાધાકૃષ્ણ રામજી મંદિરો તેમજ સ્વામિનારાયણ મંદિરોમાં પણ હિંડોળા મહોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી રહી છે. માંડલ શહેરમાં આવેલ ખંભાલય ચોકમાં પ્રસિદ્ધ radhaji mandirમાં પ્રથમ દિને બુટ ભવાની ફ્લાવર્સ દાતાશ્રી દ્વારા પુષ્પોથી ભગવાનના હિંડોળાને સજાવવામાં આવ્યો હતો. તેમજ આજ દ્વિતીય દિને મંદિરે સંચાલક પ્રફુલાબેન અજીતભાઈ રાવલ તરફથી સ્ટીલની આકર્ષક ડીશો તેમજ ચીકી સહિતનો હિંડોળામાં સજાવવામાં આવ્યો હતો. રિપીટ. તેમજ આજ દ્વિતીય દિને મંદિર સંચાલક પ્રફુલાબેન અજીતભાઈ રાવલ તરફથી સ્ટીલની આકર્ષક ડીશો તેમજ ચીક્કી સહિતનો હિંડોળો સજાવવામાં આવ્યો હતો. આ હિંડોળા ઉત્સવને લઈ મંદિરમાં બહેનોએ ભજન સંકીર્તનની રમઝટ બોલાવી હતી. મંદિરમાં બહેનો ઉત્સવભર્યું વાતાવરણ ભક્તિરસમાં તરબોળ થઈ હતી. આમ એક માસ સુધી ચાલનાર આ હિંડોળા મહોત્સવમાં શાકભાજી, ફળ, ફ્રૂટ, સૂકામેવા, નોટબુક, પેન, ભગવાનના વાગા સહિતના વિશેષ હિંડોળા દર્શન ભક્તો કરી શકશે. આવનારા શ્રાવણ માસમાં તહેવાર ઉત્સવોની ઉજવણી પણ મંદિરોમાં થવાની છે.